નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયમ'ભુ. આજની મારી રચનાનું શીર્ષક છે મોહ માયાની જાળ, જે આપની સમક્ષ રજૂ કરું છું કે સંસારની મોહ માયામાં કેવો ફસાયો હું, કે સંસારની મોહ માયામાં કેવો ફસાયો હું, આ દેહને પોતાનો કહી કેવો ભ્રમાયો હું. કંઈક લાવ્યો નહોતો ને કંઈક અહીંથી ન લઈ જઈશ, કંઈક લાવ્યો નહોતો ને કંઈક અહીંથી ન લઈ જઈશ, છતાંય જમાનાની દોડમાં જો કેવો ઘસાયો હું, કે છતાંય જમાનાની દોડમાં જો કેવો ઘસાયો હું. જેને સમજી હતી મેં કાયમી દોલતને આશરો, કે જેને સમજી હતી મેં કાયમી દોલતને આશરો, એના જ મોહમાં આજે પાયાથી ફસાયો હું, કે એના જ મોહમાં આજે પાયાથી ફસાયો હું. નથી કોઈ મારું છતાં પણ બધા સંબંધ બાંધ્યા મેં, નથી કોઈ મારું છતાં પણ બધા સંબંધ બાંધ્યા મેં, રહી પારકો બસ પારકાની ગલીમાં લલચાયો હું, રહી પારકો બસ પારકાની ગલીમાં લલચાયો હું. આ ઝાકળ સમી જિંદગીને સદાયની માની લીધી મેં, કે આ ઝાકળ સમી જિંદગીને સદાયની માની લીધી મેં, સાચું કહી દઉં બસ એ જ ભૂલમાં સદાય હસાયો હું, કે સાચું કહી દઉં બસ એ જ ભૂલમાં સદાય હસાયો હું. છૂટવું છે મોહના બંધનોથી પણ છૂટી શકાતું નથી, કે મારે છૂટવું છે મોહના બંધનોથી પણ છૂટી શકાતું નથી, મોહ માયાની જાળમાં એવો સ્વયંભૂ જકડાયો હું, કે મોહ માયાની જાળમાં એવો સ્વયંભૂ જકડાયો હું, ને સંસારની મોહ માયામાં કેવો ફસાયો હું, આ દેહને પોતાનો કહી કેવો ભ્રમાયો હું. નમસ્કાર, અસ્તુ.